નમસ્કાર. Navratri ને શક્તિની ઉપાસના અને આરાધનાનું પર્વ માનવામાં આવે છે. આ તહેવારમાં દેવી દુર્ગા અને તેમના નવ સ્વરૂપોનું પૂજા કરવામાં આવે છે. જોકે અમુક યુવા હૈયાઓ આ તહેવારની માન મર્યાદાને નેવે મૂકીને જાહેરમાં અશ્લીલ હરકતો કરીને આ તહેવારની પવિત્રતાને લાંછન લગાડતા શરમાતા નથી. તો Navratri માં Garba ગાવાની સાથે સાથે માતાજીની આરાધના અને ઉપાસના પણ કરવામાં આવે છે, પરંતુ અત્યારે લોકો કોઈ જ માન મર્યાદા કે શરમ વગર ગરબાના નામે જાહેરમાં અશ્લીલતા ફેલાવતા રહે છે. આવું જ કંઈક બન્યું છે વિવાદોનો પર્યાય બની ગયેલા વડોદરાના યુનાઇટેડ વેના ગરબામાં, જ્યાંની એક અશ્લીલ હરકતે Navratri ની ગરિમાને લાંછન લગાવ્યું છે. શું છે આખો મામલો, તેના પર ચર્ચા કરીશું આજની અમારી આ વિશેષ રજૂઆતમાં.
Navratri માં ગુજરાતભરમાં વિવિધ જગ્યાએ પાર્ટી પ્લોટ અને ક્લબમાં ગરબાના આયોજનો થતા હોય છે, પણ આજે વાત વડોદરાના એક Garba ગ્રાઉન્ડની કરવી છે. તેનું નામ છે United way. પ્રસિદ્ધ Garba ગાયક અતુલ પુરોહિત આ જગ્યાએ પોતાના કંઠથી સેંકડો લોકોને ગરબે રમાડે છે અને કેટલાય લોકો અતુલ પુરોહિતના કારણે જ અહીંયા Garba રમવા આવે છે. પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી United way અને વિવાદ જાણે એકબીજાના પર્યાય બની ગયા હોય તેવી સ્થિતિ છે. Navratri ના પહેલા જ દિવસે અહીં આખા Garba ગ્રાઉન્ડમાં વરસાદને કારણે કીચડ ફેલાયું હતું. ખેલૈયાઓ કીચડમાં જ Garba રમવા મજબૂર બન્યા અને બાદમાં ભારે હોબાળો થતાં ખેલૈયાઓએ યુનાઇટેડ વેના આયોજકોનો હુરિયો બોલાવ્યો અને રિફંડની માંગ કરી. સતત વિવાદમાં રહેતા વડોદરાના યુનાઇટેડ વેના Garba ગ્રાઉન્ડ પરથી હવે વધુ એક વિવાદ સામે આવ્યો છે. અહીંના ગરબામાં એક કપલનો અશ્લીલ હરકત કરતો વિડીયો વાયરલ થયો છે, જેમાં તેઓ જાહેરમાં એકબીજાને ચુંબન કરતા નજરે પડે છે. ખેલૈયાઓથી ભરેલા મેદાનમાં યુવક યુવતીએ અશ્લીલ વિડીયો બનાવ્યો છે, જે વાયરલ થતાં જ હડકંપ મચી ગયો છે. સૌથી મોટી વાત તો એ છે કે આવડા મોટા આયોજનમાં જ્યાં મોટી સંખ્યામાં બાઉન્સરો પણ ગોઠવવામાં આવ્યા હોય છે, તેમ છતાં આ લોકોને કોઈએ રોકવાની પણ તસ્દી ન લીધી. આ વિડીયોને લઈને સમગ્ર ગુજરાતમાં ચકચાર મચી ગઈ છે. આ વિડીયો એ વાતનો પુરાવો આપે છે કે અત્યારે ગરબાને લોકોએ મનોરંજનનું એક માધ્યમ બનાવી દીધું છે. હકીકતમાં Navratri શું હોય છે, તેની પરંપરા શું છે અને તેનું મહત્વ શું છે, આ તમામ બાબતો આ લોકો ભૂલી ગયા છે અને Navratri ને માત્ર જલસા કરવાનું માધ્યમ બનાવી દીધું છે. ઘટના પછી આયોજકો સામે પણ કડક કાર્યવાહીની માંગણી વધી છે, કારણ કે પરંપરાગત તહેવારની પવિત્રતા ભંગ થઈ છે. સ્થાનિક ખેલૈયાઓએ આયોજકોને જવાબદાર ઠેરવ્યા છે.
આ પહેલા પણ વડોદરાના પ્રખ્યાત યુનાઇટેડ વે Garba મહોત્સવમાં પાર્કિંગ વિવાદને લઈને ફરી તણાવ ઊભો થયો હતો, જેમાં આયોજકોના અણઘડ વહીવટને કારણે સ્થાનિક રહીશો અને ખેલૈયાઓ બંને પરેશાન થયા હતા. Garba રમવા આવતા ખેલૈયાઓને પાર્કિંગની સમસ્યા રોજ રોજની બબાલ બની રહી હતી અને જાહેર માર્ગ તેમજ રહેણાંક વિસ્તારોમાં વાહનો પાર્ક કરવાથી સ્થાનિક વાસીઓને હાલાકી પડતી હતી. મેદાનમાં પાર્કિંગને લઈને વિસ્ફોટક વાતાવરણ જોવા મળ્યું, જ્યાં Garba રમવા આવેલા અનેક ખેલૈયાઓએ સ્થાનિક રહીશો સાથે તીખી બોલાચાલી કરી. સ્થાનિકોએ આયોજકોની વ્યવસ્થા સુધારવા રજૂઆત કરી, જેથી ભવિષ્યમાં આવી અડચણો ન આવે. Navratri ના બીજા જ દિવસે વડોદરાના યુનાઇટેડ વે Garba મેદાનમાં ઠેર ઠેર કાદવ કીચડને લઈ ખેલૈયાઓમાં રોષ જોવા મળ્યો. જમીનમાં રહેલું પાણી ખેલૈયાઓ Garba રમતા ઉપર આવ્યું અને મેદાનમાં કીચડ દૂર કરવા માટે કામગીરી શરૂ કરાઈ હતી. પ્રથમ નોરતે ખેલૈયાઓને કડવા અનુભવને કારણે રિફંડ લેવા પડાપડી થઈ. ખેલૈયાઓ મોટી સંખ્યામાં રિફંડ લેવા માટે ઉમટી પડ્યા. રિફંડ લેવા આવનારા ખેલૈયાઓએ કહ્યું કે યુનાઇટેડ વે દ્વારા થર્ડ ક્લાસ મેનેજમેન્ટ કરાયું હતું. અમે હવે અમારી સોસાયટીના શેરી ગરબામાં રમીશું. ગત વર્ષે પણ લોકો પાસે પાસના 5000 રૂપિયા લીધા પછી પણ કાદવવાળા ગ્રાઉન્ડમાં Garba રમવા મજબૂર કર્યા હતા. આ મામલે વિરોધ થતા સાથે ખેલૈયાઓને બાઉન્સરોએ માર માર્યો હોવાના આરોપ લગાવવામાં આવ્યા હતા. ખેલૈયાને બાઉન્સરોએ માર માર્યાના આરોપ થતા મામલો ઉગ્ર બન્યો હતો. સૌથી મોટી વાત એ છે કે ગરબાના આયોજકો વિવાદ અટકાવવા માટે કોઈ નક્કર પગલાં નથી લેતા. એક સમય હતો જ્યારે યુનાઇટેડ વેના Garba અને વડોદરા એકબીજાના પર્યાય ગણાતા, પરંતુ છેલ્લા કેટલાક વર્ષોમાં જે સ્થિતિ પેદા થઈ છે તે જોતા યુનાઇટેડ વેના ગરબાને વિવાદ એકબીજાના પર્યાય બની ગયા હોય તેવી સ્થિતિ છે. આ ગરબાના આયોજકોને ખબર નહીં શેનું અભિમાન આવી ગયું છે કે તેઓ અહીં સમય અને પૈસા ખર્ચીને આવતા ખેલૈયાઓને કશું ગણકારતા નથી. આયોજકોની આવી દાદાગીરી સામે કે ખેલૈયા તો કહી પણ દીધું કે યુનાઇટેડ વેના આયોજકો અમને ભિખારી સમજે છે. જોવાનું એ રહેશે કે વડોદરાની શાન ગણાતા યુનાઇટેડ વે ગરબાના આયોજકો વર્તમાન વિવાદોમાંથી કશો ધડો લે છે કે કેમ. Bureau report, Pradesh24 Gujarati.
United વેના Garba એટલે પહેલા વડોદરા ગણાતો, પણ હવે એ શબ્દ બદલાઈ ગયો છે. યુનાઇટેડ વે એટલે વિવાદ. હવે આજે આપણે તેના ઉપર જ ચર્ચા કરવાની છે અને આપણી સાથે જોડાઈ ગયા છે જ્યોતિર્નાથ મહારાજ, જે અધ્યક્ષ છે સનાતન સંત સમિતિના, અને તુષાર પટેલ, જે વડોદરાથી અમારી સાથે જોડાઈ ગયા છે, અમારા સંવાદદાતા છે. આપનું સ્વાગત છે મહારાજ. સૌપ્રથમ તમને અત્યારે જે સંસ્કારી નગરી તરીકે ઓળખાય છે વડોદરા, અને વડોદરામાં જ જે અશ્લીલ હરકત જે આવી છે અત્યારે વિવાદમાં, તેને લઈને આપ શું કહેશો?
પહેલા તો સંસ્કારી નગરીનું ક્યાંક લજવાતું એવું લાગે. આજે દુઃખની સાથે કહેવું પડે કે હું વડોદરા સાથે જોડાયેલ, મારો જન્મ, મારો અભ્યાસ બધું જ વડોદરા થયું છે. અને અત્યારે આ અશોભનીય ઘટના જેની કલ્પના પણ અમે મારી જિંદગીમાં, કારણ કે અમે તો એ પરંપરામાંથી આવીએ છીએ, મારું વડોદરા વાલું વડોદરા. ક્યાંક કેટલાક વખતથી અત્યારે મોડર્નાઇઝેશન ટાઈમમાં જે ગરબાની પરંપરા છે એટલે તેમાં પણ અત્યારે આ જે થયું અતુલ પુરોહિત દેખાય છે, એમની દ્રષ્ટિથી સીધું સામે થઈ ગયું. તમે બહુ ધ્યાનથી જોશો તો નથી આયોજકો ટકતા, નથી સિક્યુરિટી ટકતી. આટલા બધા પૈસા લઈને લજવાય છે વડોદરાના લોકો. ઠેર ઠેરથી વડોદરા જોવા આવે કે આ ગરબાની મજા શું, આ આનંદ, ગરબાની એક અલગ ગરબાની વ્યવસ્થા. તમે સમજો કદાચ ક્લબ Garba બધું ચાલુ છે, નાના નાના રાઉન્ડમાં થાય છે, બધી વસ્તુ થાય છે, પણ વડોદરાના Garba આજે પણ એક જ પેટર્નમાં બધા થાય છે, એક સરખા ગવાય છે, એની પદ્ધતિ જુદી છે. અને એ જે પેટર્ન છે એ તમે અત્યારે ગ્રાઉન્ડ બતાવી રહ્યા છો, ગ્રાઉન્ડ ખ્યાલ આવે, આખું એક સરખું હોય, કોઈ એના એ ના હોય. નાના મોટા બધા ગરબાની અંદર એક અલગ વ્યવસ્થાઓ છે, એક અલગ આયોજન. જ્યારે આ Garba ત્યાં મને લાગે છે કે લાંછન સ્વરૂપ છે. આ બાબતમાં જવાબદાર સૌથી પહેલા કોઈ હોય તો આયોજક.
તુષાર, આપ જે રીતે આપણે વાત કરીએ વડોદરાની united way, સંસ્કારી નગરી વડોદરામાં જો આ ટાઈપની અશ્લીલ હરકતો જો સામે આવે એટલે શરમજનક બાબત કહેવાય.
ચોક્કસથી ભૂમિ, ખૂબ દુઃખ સાથે કહેવું પડે, કેમ કે વડોદરા સંસ્કારી નગરી માત્ર નહીં પરંતુ સમગ્ર રાજ્યની કલ્ચર કેપિટલ તરીકે વડોદરાનું જ્યારે નામ વિશ્વમાં ગુંજતું હોય, આ પ્રકારની ઘટના ને કારણે વડોદરાવાસીઓ સહિત અનેક લોકોના માથા જે છે શરમથી ઝૂકી જાય, કેમ કે સંસ્કારી નગરીમાં અસંસ્કારતાનું પ્રદર્શન થયું હોય એવું ચોક્કસથી કહી શકાય. પૂજ્ય શ્રી જ્યોતિનાથ જે રીતે કહી રહ્યા છે એ પ્રમાણે વડોદરા એ કલ્ચર કેપિટલ કદાચ એટલા જ માટે છે કે વડોદરા માત્ર સમગ્ર રાજ્યમાં એક એવું શહેર છે કે જેમાં લયબદ્ધ, તાલબદ્ધ ભારતીય સંસ્કૃતિને શોભે તે પ્રકારના જે શાસ્ત્રોમાં વર્ણન કરવામાં આવ્યા તે પ્રકારના ગરબાનું આયોજન થાય છે. એક ખૂબ મોટો સમૂહ એક મેદાનની અંદર એક ચોક્કસ લય સાથે, ચોક્કસ સુરતાલ સાથે Garba રમે, માતાજીની આરાધના કરે, એના ગાયકો પણ એટલા જ ભાવથી એ ગરબાનું ગાયકી કરે, સાથે સાથે લોકો એની સાથે જોડાય. એટલે ક્યાંક ને ક્યાંક જે નવધા ભક્તિના પદમાં જે નૃત્ય રૂપી નૃત્ય કરીને ભગવાનને કે આદ્યશક્તિને રીઝવવાની જે એક એ બતાવી છે, એ જ આ Navratri ના 9 દિવસો દરમિયાન વડોદરાવાસીઓ કરતા હોય છે. પરંતુ આ જે ઘટના છે, આપે અગાઉ જણાવ્યું એ પ્રમાણે જ કે હવે ક્યાંક ને ક્યાંક united way અને ખેલૈયાઓ વચ્ચેનો આ જે ગજગરા છે, વિવાદ છે, એ હવે ચરમસીમાએ પહોંચ્યો છે. જે ઘટના બની છે એ ઘટનાને લઈને વડોદરાની અંદર આજે ચર્ચાએ જોર પકડ્યું છે. સાથે સાથે અત્યારે જે લેટેસ્ટ માહિતી આવી છે, મોડી સાંજે આયોજકો દ્વારા એવું જાહેર પણ કરવામાં આવ્યું છે કે જેમણે પણ આ હરકત કરી છે, જે કપલને કારણે, જે યુવક યુવતીને કારણે યુનાઇટેડ વેનું નામ ખરાબ થયું છે, વૈશ્વિક સ્તરે વડોદરા શહેરની જે પ્રતિષ્ઠા છે એને ઝાખપ લાગી છે, એ કપલની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. અલબત્ત આજથી જ આગામી Navratri જ્યાં સુધી પૂરી ન થાય ત્યાં સુધીને આ બંને વ્યક્તિઓને યુનાઇટેડ વેના મેદાન ઉપર પ્રવેશબંધી પર ફરમાવી દેવામાં આવી છે. પરંતુ ભૂમિ, પ્રશ્ન એ થાય કે પૂજ્યશ્રી જે કહી રહ્યા છે પ્રમાણે લાખો રૂપિયાનો ખર્ચ કરીને જ્યારે સિક્યુરિટીની વ્યવસ્થા થતી હોય, Garba મેદાનોની અંદર એક સમયે લોકો સેલ્ફીઓ લેતા હોય છે, ત્યારે આ સિક્યુરિટીના બાઉન્સરો, ખાસ કરીને મહિલા બહેનો પણ આમાં જોડાયેલી હોય છે, એ તમામ લોકો શું કરતા હતા? કેમ કે એક કપલ માત્ર ને માત્ર ઇન્સ્ટાગ્રામની અંદર પોતાના ફોલોઅર્સ વધારવા માટે એક આવી અભદ્ર, અશોભનીય અને બીભત્સ કહી શકાય તે પ્રકારની રીલ બનાવે અને એ રીલ વાયરલ કરે છે. આપ વિડીયોમાં જોઈ શકો છો કે આસપાસ ઉભેલા જે અન્ય ખેલૈયાઓ છે તે પણ અચંબિત થઈ જાય છે, કેમ કે સામાન્ય રીતે ભૂમિ, વડોદરા શહેરમાં જ્યારે ગરબાની વચ્ચે બ્રેક પડતો હોય છે ત્યારે અનેક લોકો જે અવનવા વસ્ત્રો પરિધાન કરતા હોય છે અને સેલ્ફી લેતા હોય છે. માની શકીએ કે યુવાનોમાં ક્રેઝ છે અને હોવો પણ જોઈએ, કેમ કે જે નવા વસ્ત્રો પહેરે છે, કારણ કે આ વસ્ત્રો સામાન્ય રીતે Navratri દરમિયાન જ પહેરવામાં આવતા હોય છે, ત્યારે એ ચણિયાચોળી, ચાહે એ કેડિયું કે ચાહે એ થીમ સાથે તૈયાર થયેલા, થીમ પોશાકો સાથે તૈયાર થયેલા ખેલૈયાઓ પોતાના વસ્ત્રો કેવા દેખાય છે, બીજા સંબંધી છે, સ્નેહી છે, શુભેચ્છકોને બતાવવા માટે સેલ્ફી લે, એનો વિરોધ ન હોય, પરંતુ આ પ્રકારે એક સુનિશ્ચિત રીતે ગોલ ફરવું, પોતાની પ્રેમિકાને ઉચકી લેવી અને જાહેરમાં ચુંબન કરવું, આ પ્રકારની ચેષ્ટાએ ક્યાંક ને ક્યાંક વડોદરાની ઝાખપ, વડોદરાની જે ગરિમા છે ગરિમા પર ઝાખપ લગાવ્યું છે અને આનાથી વડોદરા શહેરના તમામ Garba પ્રેમીઓ, તમામ ખેલૈયાઓ પણ આજે દુખી થયા છે. જી ભૂમિ.
બિલકુલ મહારાજ, વાત અહીંયા એ જ છે કે જે રીતે અમારા સંવાદદાતા તૃષારે જણાવ્યું એ રીતે કે ફોલોવર્સ વધારવા માટે એટલે એવી હરકતો કરી બેસે છે કે તેમનામાં કોઈ લાજ શરમ જ નથી હોતી. હવે વાત ફોલોવર્સની આવે એટલે કંઈ પણ કરી બેસે છે અત્યારના યુવાધન, હવે ગમે તે ઉંમરના લોકો હોય, પણ અત્યારે વાત એ જ છે કે ફોલોવર્સ વધારવા માટે અથવા તો વિડીયો સોશિયલ મીડિયામાં પોતાનું મૂકી અને જે રીતે એ લોકો ટ્રોલ થાય છે, તે લોકોને એના માટે બી કોઈ શરમ જ નથી મહારાજ.
ભૂમિ, હું જાહેર જીવનમાં 1976થી છું.
હા.
આજ લગી અમને એવી કોઈ ગેલસા થઈ. વિદ્યાર્થી નેતા હતા ત્યારે પણ લીડિંગ પર્સનાલિટી તરીકે આખા ઇન્ડિયાને સાચવીએ તો સમાજ. અમને એવું નથી થતું કે આ મૂકી દઈએ, આ ફોટો પડી લઈએ, જઈ તે કરી દઈએ. પણ બેઝિકલી આની પાછળનું કંઈ મૂળ રહસ્ય જોઈએ તો સંસ્કારના સિંચનમાં જવાબદાર હોય તો માને બાપ, અને તે જ્યારે ચૂકે છે ત્યારે આ વરવા પરિસ્થિતિ. આજે જે નવલા ભક્તિની વાત કદાચ કોઈને ખબર નહીં હોય, પણ હું કહું કે ગુજરાતની સૌથી પહેલી music college Vadodara, art performing arts. બીજા નંબરમાં વડોદરાની વાત કરો તો ઘણા બધા ઘરાના મ્યુઝિક સાથે જોડાયેલા છે. એ લોકો વડોદરા સ્પેશિયલ આવતા હતા દરબાર હોલમાં વડોદરામાં કાર્યક્રમ કરવાને સમજવા વડોદરાનું સંગીત શું છે, ગરબાની લહેર શું છે, ગરબાની લય શું છે, તાલ શું છે અને પદ્ધતિ શું છે. કોઈ દિવસ અમારે ત્યાં એવું બીજા Garba ગવાતા હોય, કલાકારો પોતાની સીમામાં રહેતા હોય. કલરવ જોયો છે મેં તો.
એટલે મહારાજ, વાત અહીંયા એ જ છે કે પહેલા જે રીતે માતા માટે 9 દિવસ જે રીતે આરાધના કરવામાં આવતી, તેના માટે રાસ Garba રમવામાં આવતા, હવે બધું જે પાર્ટી પ્લોટ કલ્ચર અને સાથે સાથે સોશિયલ મીડિયાનું કલ્ચર જે મિક્સ થયું છે, એને લઈને ક્યાંક ને ક્યાંક આ જે વસ્તુ દેખાઈ રહી છે, યુવાધન માટે પણ એક મુશ્કેલી આગળ જઈને થઈ શકે તેમ છે.
રવિ મોડર્નાઇઝેશન સ્વીકારે છે.
હા, યસ,
ને હું કહું મમ્મી, હું પણ મોડર્ન છું.
હા,
બધા મોડર્નાઇઝેશન, મારા જેટલા ગેજેટ કદાચ કોઈ વિદ્યાર્થી નહીં વાપરતું હોય. હું આજે તમારી સમક્ષ થયો તે પણ મોડર્નાઇઝેશનનો એક ભાગ. પણ આ વિદ્યાર્થીઓને પણ સંસ્કારથી માંડીને શીખવાની જરૂર છે. જે રાજ કપૂરના પિક્ચરનું ગાયન હતું, મેરા જૂતા હૈ જાપાની, એ પતલૂન હિન્દુસ્તાની, ફિર દિલ હૈ હિન્દુસ્તાની. આ શીખવવું પડશે. આમાંથી ચૂક્યા છે આપણે, આપણી સંસ્કારીમાં ચૂક્યા છે, આપણે બધા જવાબદાર.
યુવાધનને હજુ ખ્યાલ નથી મહારાજ, એક મિનિટ, યુવાધનને ખ્યાલ નથી કેમ કે જો વેસ્ટર્ન કલ્ચર જો અત્યારે ભારતીય સંસ્કૃતિ અપનાવે છે, પણ એકચ્યુઅલી આપણા લોકોને ભારતીય સંસ્કૃતિ નથી ગમતી, પણ આપણે વેસ્ટર્ન કલ્ચરને અપનાવવા જઈ રહ્યા છે, એટલે પ્રોબ્લેમ અહીંયા થાય છે.
મારી પાસે લગભગ 3500 લોકો એવા છે કે જે વિદેશમાં છે, વિદેશ, કોઈ બેલ્જિયમથી છે, રશિયાથી છે, યુએસથી છે, બ્રિટિશ છે, એ લોકો આપણું કલ્ચર સ્વીકારે છે.
બિલકુલ.
મારી સાથે સંપર્કમાં આવ્યા પછી they left to eat non-veg.
એ જ વાત છે સર.
એટલે આપણે આંધળું અનુકરણ કરવામાં ક્યાંક પાશ્ચાત્ય સંસ્કૃતિમાં છોકરાને એવું કહે કે વોટર લાઈફ, આવું વેસ્ટર્ન કલ્ચર આપણે શીખવાડીએ છીએ, બેટા રાઈટ કરી લે. આ વેસ્ટર્ન કલ્ચર હતું ને એ અધૂરા કલ્ચરની અંદર આપણે બધા સેન્સિટિવ એવા થઈ જઈએ છીએ કે આપણા કલ્ચરને ભૂલી જાય ને તેના આવા વરવા પરિણામો. આ એક જગ્યા નથી, મને દુઃખ થાય. કોઈક જગ્યાએ ગરબામાં ડિસ્કો પાર્ટી થાય છે, કોઈક જગ્યાએ ગરબામાં બીજા પ્રોગ્રામ ચાલતા હોય છે. ગુજરાતની અંદર 4 થી 5 જગ્યાએ ગરબામાં ડિસ્કો કલ્ચર થયું. હવે આ પેટમાં દુખે છે અમને.
બિલકુલ. તૃષાર, હું તમને પૂછવા માંગીશ કે જે રીતે united way અને વિવાદ હવે એકબીજાના પર્યાય બનતા જાય છે, શું કહેશો આપ?
ચોક્કસથી ભૂમિ, ખૂબ સરસ સવાલ તમે કર્યો, કેમ કે એવું કહેવામાં આવે છે કે જ્યારે સફળતા છે ને એ છાપરે ચડીને પોકારતી હોય છે ને ત્યારે અહંકાર એનું સ્થાન લઈ લેતું હોય છે. કદાચ આ જે આયોજકો છે એના માટે પણ કહી શકાય. પૂજ્યશ્રી પણ આપણી સાથે જોડાયેલા છે, તેઓ વડોદરાના છેલ્લા કેટલાય વર્ષોના વિકાસના સાક્ષી રહેલા છે. અલબત્ત ધર્માચાર્ય હોવાના નાતે જાહેર જીવન જીવી રહ્યા છે એટલે અનેક ફોલોઅર્સ તેમના પણ છે. પરંતુ જે રીતે united way ની વાત કરીએ તો વડોદરા શહેરમાં એક નામાંકિત Garba મેદાન તરીકે પ્રચલિત છે. વડોદરા શહેરના લાખો યુવાનો જે બ્રાન્ડ એમ્બેસેડર કહી શકાય, બ્રાન્ડ સિંગર કહી શકાય, એ અતુલ પુરોહિતના અવાજના દીવાના છે. અને અતુલ પુરોહિતની ખ્યાતિ પણ એટલી જ કદાચ આ યુવાનોને કારણે છે. આ બંને એટલે એવું કહી શકાય કે ગરબાની જ્યારે વાત આવે ભૂમિ, ત્યારે united way એ જ કદાચ વડોદરાની ઓળખ હતી. 1938માં જ્યારે વડોદરા શહેરની અંદર રાજા જે છે મહારાજા સયાજીરાવ ગાયકવાડના જે વંશજો છે તેઓ દ્વારા આ ગરબાની પરંપરા શરૂ કરવામાં આવેલી. ત્યારબાદ ક્રમશઃ Garba વડોદરામાં વિસ્તરતા થયા અને અત્યારે પરિસ્થિતિ એ છે કે વડોદરા શહેરમાં નાના મોટા થઈને અનેક Garba મેદાનો તૈયાર કરવામાં આવે છે. મહાનગરપાલિકા ટોકન સ્વરૂપે ભાડું લે છે અને એ મેદાનોમાં આજે હજારો લાખોની સંખ્યામાં યુવાધન ગરબે રમીને મારી ભક્તિ કરે છે. આપણે વાત કરીએ એ પ્રમાણે united way અને વિવાદ આ પરસ્પર એકબીજાના પર્યાય એટલા માટે બન્યા છે કે જ્યારે તમે સફળ થાવ છો ત્યારે સામાન્ય વ્યક્તિ કે જે તમારા પર વિશ્વાસ રાખીને તમે નક્કી કરેલી ફી છે ચૂકવીને તમને તમારી જે આ કામગીરી છે એમાં સામેલ થાય છે, સહયોગ આપે છે, ત્યારે તેને પ્રાથમિક સુવિધાઓ આપવામાં પણ તેમને વંચિત રાખવાનો અહંકાર, તેઓની વાત નહીં સાંભળવાનો અહંકાર, હવે અમે પ્રસિદ્ધ થયા છે, લોકો સામેથી રમવા આવી રહ્યા છે, આ પ્રકારની માનસિકતા, આવા અનેક પરિબળો અત્યારે કામ કરી રહ્યા છે. ખાસ કરીને united way ની એક કપરી પરિસ્થિતિ એ પણ થઈ છે કે જ્યારથી મેદાન બદલાયું ત્યારથી આ વિવાદો એ મેદાન સાથે સંકળાયા છે. કેમ કે જ્યારે આ મેદાન જાહેર કરવામાં આવ્યું હતું ત્યારે આસપાસ રહેણાંક વિસ્તારમાં ખૂબ ઓછી સોસાયટી, એટલે કહી શકાય કે 15 થી 20 જેટલી સોસાયટી હતી. અત્યારે ભૂમિ પરિસ્થિતિ એટલી બધી વણસી ગઈ છે કે વિકસતા વડોદરાની અંદર જ્યાં આ ગરબાનું આયોજન થાય છે તેની આસપાસ અનેક નાની મોટી થઈને લગભગ 30થી વધારે બિલ્ડિંગ સાઇટ્સ બની ચૂકી છે, ત્યાં લોકો રહેવા જતા રહ્યા છે. એટલે માનવ વસ્તી વચ્ચે આ પ્રકારનું હ્યુજ આયોજન કરવું અને એ આયોજન પાછળ કોઈ પણ પ્રકારનું પ્લાનિંગ ન હોય ત્યારે સ્વાભાવિક છે કે અફરાતફરી થાય, અફરાતફરી થાય એટલે વિવાદ થવાનો જ છે. પરંતુ આ સમગ્ર ઘટનાની પાછળ વિવાદ કરતા વિશેષ વ્યક્તિગત અહંકાર મહત્વનો રહ્યો છે, કેમ કે આટલું બધું થયા પછી પણ આયોજકો દ્વારા આ બાબતમાં કોઈ ગંભીરતાથી પગલાં લેવામાં નથી. આપણને જણાવી દઉં કે પરમ દિવસે અતુલ પુરોહિતને જાહેર મંચ પરથી કાદવ કીચડમાં જે ખેલૈયાઓને રમવું પડ્યું તેનું દુઃખ વ્યક્ત કરવામાં આવ્યું, ત્યારે અતુલભાઈનો પણ જે એક વડીલ છે, વડોદરા શહેરનું એક નામ છે, અતુલભાઈની પણ વાત આ ખેલૈયાઓ સાંભળી નથી અને રિફંડની માંગણી કરી હતી. આશ્ચર્યની વાત એ છે ભૂમિ કે ગઈકાલ સાંજ સુધી અનેક ખેલૈયાઓને રિફંડ આપવામાં પણ આ આયોજકો પાછા પડ્યા છે. એટલે બોતરેલું ફરી જવું અને
એટલે ક્યાંક ને ક્યાંક આયોજકોમાં જ ક્યાંક પ્રોબ્લેમ હોય તેવું લાગી રહ્યું છે. અને વાત તૃષાર અહીંયા એ પણ છે કે કાદવ કિચડ તો ખરું, અને જે સોશિયલ મીડિયા પર જે વિડીયો વાયરલ થયો છે, અશ્લીલ વિડીયો જે છે તે, અને સાથે સાથે એવું બી છે કે ઘણા એક યુવતી પણ હતી જે જ્યારે ગરબે ઘૂમતી હતી તે વખતે સિગરેટ હાથમાં લઈને ગરબે ઘૂમે છે. ખૂબ જ શરમજનક બાબત કહી શકાય. ત્યાં બાઉન્સરો પણ મૂકવામાં આવે છે, તેમ છતાં પણ કોઈ પગલાં ભરવામાં નથી આવતા.
તો ચોક્કસથી ભૂમિ એ જ વાત પર હું જતો હતો કે સ્વતંત્રતા નામે જે સ્વચ્છંદતાને ખુલ્લેઆમ સમર્થન આપવાનું આ લોકો જે કામ કરી રહ્યા છે એ કામ, એ એમની કામગીરી હવે ક્યાંક ને ક્યાંક ચરમસીમા આવી છે. કેમ કે અત્યાર સુધીને જેટલા પણ વિવાદો થયા એ વિવાદો મીડિયાના માધ્યમથી આમ જનતા સુધીને સમગ્ર રાજ્યમાં અને દેશમાં પણ પ્રસારિત થયા, પ્રચલિત થયા અને એની ઉપર પણ અનેક ટિપ્પણીઓ, અનેક ડિબેટો થઈ. પરંતુ સિગરેટ પીવી અને શું કહેવાય, જે પરંપરાગત વસ્ત્રો છે તે પરિધાન કર્યા વગર ટૂંકા વસ્ત્રોમાં Garba ગાવા અથવા તો અશોભનીય રીતે Garba રમવા, આ તમામ બાબતો જો કોઈ જગ્યાએ થતી હોય તો તે માત્ર ને માત્ર આ મેદાન પર થઈ છે. અને એના જ કારણે united way જે પ્રસિદ્ધિ મેળવી હતી એ પ્રસિદ્ધિની સામે અત્યારે એટલી બદનામી પણ એ સહન કરી રહ્યું છે. સૌથી મહત્વની વાત ભૂમિ, આપે જે જણાવ્યું એ પ્રમાણે કે આટલા ગંભીર આક્ષેપો, આટલી ગંભીર બાબતો જ્યારે ઉજાગર થતી હોય તો આયોજકોએ સ્વાભાવિકપણે પોતાની ગુમાવેલી જે પ્રસિદ્ધિ છે, પોતાની ગુમાવેલી જે શાખ છે, જે પ્રતિષ્ઠા છે, એને પરત મેળવવા માટે અથવા તો રહી ગયેલી, બચી ગયેલી જે શાખ છે એને ટકાવી રાખવા માટેના જે પ્રયાસો કરવા જોઈએ એ પ્રયાસો એ લોકો નથી કરી રહ્યા.
જી
અને એના જ કારણે વડોદરા શહેરનું, વડોદરા કેપિટલ કલ્ચર તરીકે ઓળખાતી સંસ્કાર નગરીનું પણ હવે નામ બગડી રહ્યું છે.
બિલકુલ. આ united way ગરબાનું જેટલું નામ મોટું છે પણ કામમાં તો એટલું જ નાનું છે. એટલે વાત આપણે યુનાઇટેડ વેના કામની કરીએ, આયોજનોની કરીએ તો યુનાઇટેડ વેના ગરબામાં વાત એવી પણ છે કે પાર્કિંગમાં પણ મુશ્કેલી થઈ રહી છે. હવે વાત કાદવ કીચડની પણ કરી આપણે, પછી જે યુવતીઓ હતી, બાઉન્સર જે કહેવું જોઈએ, બાઉન્સરે જે પગલાં ભરવા જોઈએ તે પણ નથી. હવે આયોજકો પર આ પ્રશ્નાર્થ થઈ રહ્યો છે. તુષાર.
ચોક્કસથી મેં તમને અગાઉ જણાવ્યું એમ કે જ્યારે આયોજન વિસ્તરતું હોય, જ્યારે તમારો વ્યાપ વધતો હોય ત્યારે એને ધ્યાનમાં રાખીને કામ કરવું પડે. બહુ સરસ વાત છે કે અહીંયા બે વિકલ્પ હોય છે દરેક વ્યક્તિમાં છે, કેમ કે આપણી સંસ્કૃતિમાં એવું પણ કહેવાયું છે કે દુર્લભ આયોજક. આયોજન કરવું એ ખરેખર દુર્લભ વસ્તુ છે, પરંતુ જ્યારે આયોજન કરવાનું થતું હોય છે ત્યારે બે સ્ટ્રેટેજી પર કામ થતું હોય. એક વર્ક એકોર્ડિંગ ટુ પ્લાન થતું હોય અને પ્લાન એકોર્ડિંગ ટુ વર્ક થતું હોય. કાં તો આયોજન પૂર્વક કામ કરવું પડે, કાં તો કામને ધ્યાનમાં રાખીને પ્રકારનું આયોજન કરવું પડે. અહીંયા કમનસીબીએ આ બંને વિકલ્પને આ લોકો બચાવી ન શક્યા, અપનાવી ન શક્યા. પરિણામ એ છે કે અત્યારે અફરાતફરી થઈ. એક તરફ ગ્રાઉન્ડની જે કેપેસિટી છે એનાથી વધારે પાસનું વિતરણ થાય છે. જે વિતરણ પાસ થાય છે, જ્યારે યુવકો લેવા માટે જાય છે, ખેલૈયાઓ લેવા માટે જાય છે, ત્યારે એમને નિયત સમયે પાસ નથી મળતા. પરિણામ સ્વરૂપ અલકાપુરી ક્લબ હાઉસમાં કાચ તૂટવા સુધીની ઘટના પહોંચે છે. એક તરફ જ્યાં જે આયોજકોના માણસો છે એની સાથે ઘર્ષણનો પણ સવાલ ઉભો થાય છે. ત્યારે આ પહેલા જ દિવસથી આયોજકોને ખબર પડી છે કે અમે પહોંચી નથી વળવાના અથવા તો અમારું જે આયોજન છે એમાં ઘણી ત્રુટીઓ રહી ગઈ છે, ઘણો બદલાવની જરૂર છે. ત્યારે તેમને એ દિશામાં કામ કરવાની જરૂર હતી. તેની જગ્યાએ સબ સલામત એના દાવા કરવામાં આવ્યા અને પરિણામ આજે આપણે જોઈ રહ્યા છે કે એક પછી એક પછી એક પછી એવા વિવાદો સામે આવી રહ્યા છે કે હવે લોકોએ ક્યાંક ને ક્યાંક યુનાઇટેડ વેની અંદર Garba રમવા જવાનું અથવા તો united way માટેનો જે મોહ છે એ મોહ પોતાની રીતે જ ખતમ કરી દીધો છે.
બિલકુલ. મહારાજ, હું તમને ટૂંકમાં પૂછવા માંગીશ કે ગરબાનું જે મહત્વ છે યુવાધનમાં ક્યાંક ને ક્યાંક એ ખતમ થઈ રહ્યું છે.
મૂળ વાત કહું તો Garba એક માતાજીના આરાધનાનો એક પ્રકાર, કારણ કે નવોડા ભક્ત નૃત્ય સાયન્ટિફિક રીતે જુઓ તો એમાં એવું છે કે ત્યારે પિત્તનો પ્રકોપ વધતો હોય અને ત્યારે તમે ત્યારે ગરબાની અંદર સ્ટેપ લો ને નાચો કલાકો, તો તમારી પાચન ક્રિયા જે ઢીલી પડી છે એ જાગૃત થાય છે. આ બધું અને Garba માતાજીની આરાધના. કદાચ નવાઈ લાગશે, ભૂમિ ચાને પાણી પર 10 દિવસ, ચાને પાણી પર 10 દિવસ કરતા હોય છતાં બી અમારામાં કોઈ પણ જગ્યાએ હા અમને એમ નહીં નથી લાગતું કંટાળી ગયા છે, આજે આટલા જોબ થઈ ગયા, ડેલી યજ્ઞ હોય, ડેલી જોબ હોય, ડેલી આમ હોય. તો આ માતાની આસ્થા છે. આ વસ્તુ બાળકો સુધી પહોંચાડવાની જવાબદારી મેં પહેલા કીધું તો અત્યારે ફરી કહું છું માતા પિતાની કે આ વસ્તુ શું છે. પણ આપણે ત્યાં તો એવું થયું કે દેશ ગયા પરદેશ ગયા સખ્યા આવડ વાણી, વોટર વોટર કરતા જીવડો ગયો, ખાટલા નીચે પાણી. આપણે આ બધાથી દૂર જતા રહ્યા, સંસ્કારોથી દૂર જતા રહ્યા. આ એના પરિણામ.
બિલકુલ મહારાજ અને તુષાર, આપનો ખૂબ ખૂબ આભાર. તમે જે રીતે અમને જણાવ્યું united way અને વિવાદ જે રીતે એકબીજાના પર્યાય છે તેને લઈને, આપનો ખૂબ ખૂબ આભાર. તો આ સાથે જ અમારી વિશેષ રજૂઆતમાં હાલ બસ આટલું. મને રજા આપશો. નમસ્કાર.